ભાવનગરમાં ગઈકાલે નદીમાં ડૂબી જતા પાંચ પૈકી ચાર બાળકીઓના મોતની ઘટના બનવા પામી હતી. ત્યારે આવી જ એક ઘટના મોરબીના વરસામેડી ગામે તળાવમાં નહાવા પડેલા ચાર બાળકો પૈકી બે બાળકો અને એક કિશોરનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજવાની ગોઝારી ઘટના સામે આવી છે. જેમાં મળતી વિગત મુજબ ગતરોજ બુધવારે મોરબીના વરસામેડી ગામે તળાવમાં બપોરે લગભગ બે વાગે ચાર બાળકો નહાવા ગયા હતા, જેમાંથી બે બાળકો અને એક કિશોર ડૂબી ગયા હતા. એક ત્યારે એક બાળકે ગામમાં આવી અને વાત કરતા ગ્રામજનો તળાવ નજીક દોડી આવ્યા હતા અને બચાવ કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ બાળકોને બચાવી શકાયા ન હતા. આ ઘટનાની મળતી માહિતી મુજબ મોરબી જિલ્લાના માળિયા તાલુકાના વરસામેડી ગામમાં રહેતો બાર વર્ષીય ગોપાલ ચાવડા, દસ વર્ષીય મેહુલ મહાણિયા અને આઠ વર્ષીય શૈલેષ ચાવડા નામના ત્રણ બાળકો ગામના તળાવમાં નાહવા માટે ગયા હતા, જ્યાં નાહતી વખતે ડૂબી જતા ત્રણેયના મોત નીપજ્યા હતા. તો બીજી બાજુ ઘટનાની જાણ થતાં સ્થાનિકોના ટોળે ટોળા તળાવ કાંઠે એકઠા થયા હતા અને આ મામલે તંત્રને જાણ કરાઈ હતી, જે બાદમાં ત્રણેયના બાળકોના મૃતદેહને બહાર કાઢીને પીએમ માટે મોરબીની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આ ગોઝારી ઘટનાના પગલે ખોબા જેવડા વરસામેડી ગામમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.